જય ગેંજલીમાં સીતારામ. જો આપણે આ સ્ટોક ખાલી કરવાનો છે, ખાલી બસો પચાસ રૂપિયામાં આવી છે અને આમાં નુકસાની તો આવી છે. જો આ પાલવ છે ને બ્લેક કલર છે, નુકસાની કંઈક પણ એ છે. ખાલી બસો પચાસની જ આવી છે. સ્ટોક ખાલી કરવો, નવો માલ આવે. જો આ બ્લાઉઝ છે, આ મરસંટા કલર છે, આ એનો પાલવ છે. અને આ એનો બ્લાઉઝ છે. ખાલી બસો પચાસ રૂપિયાની આવી છે. કોઈને ઓનલાઈન જોતી હોય તો ઓનલાઈન કરીએ. જો આ બ્લેક કલર છે, આ ગાળા બોર્ડરની છે. જો એકનો અજરકનો ગજીવાળો પાલવ આવી છે. આ બસો પચાસ રૂપિયાની આવી છે. સ્ટોક ખાલી કરવો. જો આ બીટ કલરની છે ને આ પાલવ છે. માઇનર રિજેક્ટ, થોડી ઘણી નુકસાની આવી છે. જો આમાં કોઈ નુકસાની ને તો આમાં બ્લાઉઝ ને ખાલી બસો પચાસમાં. આ ક્રીમ કલર અને લાલ કલર છે. અને આ એનો બ્લાઉઝ છે. જે મરૂન કલર છે, આપણે આ ખુલ્લો તો એનો લેખો લેતા. ચાર પાંચ કલર આવે, બ્લેક, મરસંટા, જાંબલી, બીટ કલર. જો આ મરૂન કલર છે.
આમાં માઇનર નુકસાની આવી છે ને આ બ્લાઉઝ છે. થોડી ઘણી નુકસાની આવી છે. આ ઘૂંટો મરૂન કલર છે અને જો આ બાટિકની ડિઝાઇન છે. આમાં નુકસાનીમાં બ્લાઉઝ ને આવતું ને આ એનો પાલવ છે. ખાલી બસો પચાસમાં જ આવી છે. સ્ટોક ખાલી કરવો. આમાંય બ્લાઉઝ ને આ નુકસાની છે બ્લાઉઝ ને આમાં. બાકી જે કલર છે બધા, એક આ અજરકની આવે બ્લેક. ઓનલાઈન જોતી હોય તોય કીજો. જો આ પાલવ છે ને આ બ્લેક કલર છે કાળો. ને આ એનો બ્લાઉઝ છે. આ બધાય કલર આવે પછી ચારથી પાંચ કલર છે. આ ટમેટા કલર છે. જો એક આ દાણાવાળી બાંધણી છે. આ બેથી ત્રણ દી પૂરતો છે સેલ. નવો માલ આવ્યા પછી આ હાડી અઢીસોમાં નહીં જડે. બેથી ત્રણ દી સુધી જડીએ, નવો માલ આવી છે ત્યાં સુધી. આ બ્લાઉઝ છે અને આ દાણાવાળી બાંધણી છે. ખાલી બસો પચાસ રૂપિયાની આવી છે. ને આ એનો પાલવ છે. આ જ કલરમાં છે બધા આ ડિઝાઇનમાં. એક આ નવી છે, આમાં નુકસાની ડિઝાઇન જ અલગ છે અને કાપડ આ ક્રેપ સિલ્કનું છે. આમાં બ્લાઉઝ હોય ને અને આ નુકસાની છે, આ હાંધો કરાવવો પડે એટલી નુકસાની છે. આ ખાલી બસો પચાસ રૂપિયાની આવી છે ને આ એનો પાલવ છે અને બ્લાઉઝ ને. અને જો એક આ નવો કલર છે.
જો આ પાલવ છે અને આ મરસંટા કલર જેવો દુધિયા કલર છે, દાણાવાળી ડિઝાઇન છે. અને આ બ્લાઉઝ છે. આમાં માઇનર નુકસાની આવી છે, ખાલી બસો પચાસની આવી છે. આ ત્રણથી ચાર સાડીઓ પડ્યું. આ ત્રણસો રૂપિયાની આવી છે. જો આમાં આ પાલવ છે અને આ બીટ કલરની અને લીલા કલરની કોર છે, આવી રીતની બોર્ડરવાળી. પણ આમાં નુકસાની હું કહેતા આવી છે ત્રણસો રૂપિયાની. ને આ એનું બ્લાઉઝ છે મહેંદી કલરનું. આ નીચે આપણે ફૂલ મેલાવવાની જગ્યાએ જો આ કોર એટલી ને એટલી એવી રીતની નુકસાની આવી છે, કોર ને થા જ્યાં સુધીની.